જો પણ નીચે બે એટલે નીચે નો હોય જાય.
હા, હા, રોલ.
હાલો રોલ. હાલો રોલ.
મનુભાઈ, જનચેતના તમારી પાર્ટીનો શું એજન્ડા છે અને આગામી વિધાનસભાની ચૂંટણીમાં શું તમારો વ્યૂ રહેશે?
ગુજરાત જનચેતના પાર્ટી 2017માં ગુજરાતની 182 એ 82 વિધાનસભા લડાવવાની છે. ગુજરાત જનચેતના પાર્ટી સાથે ગુજરાતમાં રહેલી બીજી જો પાર્ટી હોય એની સાથે ગઠબંધન કરવા માટે તૈયાર થશે ભાજપ સિવાયની, તો એમની સાથે ગઠબંધન કરવા માટેની વિચારણા કરશે. ગુજરાત જનચેતના પાર્ટી એ ગુજરાતની જનતાને આઝાદીનો અહેસાસ કરાવશે. ગુજરાત જનચેતના પાર્ટીનો મુખ્ય એજન્ડા કે ગુજરાત જનચેતના પાર્ટી 2017માં જો સત્તામાં આવશે તો ગુજરાતમાં શિક્ષણનું રાષ્ટ્રીયકરણ કરી નાખશે. તમામ એજ્યુકેશન માફિયાઓ, મેડિકલ માફિયાઓ તમામને એના પર જે ભ્રષ્ટાચારીના આરોપ છે તમામ કેસ ખોલીને એમના પર કેસ ચલાવવામાં આવશે. શિક્ષણનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવશે, એમ આરોગ્યનું પણ રાષ્ટ્રીયકરણ કરવામાં આવશે. શિક્ષણ મફત, એમ આરોગ્ય પણ મફત. ખેડૂતોને ખેતીને નવી કૃષિ નીતિ બનાવવામાં આવશે. ખેડૂતોની જે કૃષિ નીતિ નથી એટલે આજે ખેડૂતો આપઘાત કરી રહ્યા છે. એના માટે જે રીતે ગુજરાત સરકારે ઉદ્યોગ નીતિ બનાવી છે એ જ રીતે કૃષિ નીતિ બનાવશે અને કૃષિ નીતિ બનાવ્યા પછી ખેડૂતોને બિયારણ મફત, ખાતર મફત, દવા મફત, વીજળી મફત. એ જ રીતે ગુજરાતમાં બીપીએલ કાર્ડ ધરાવનારા ગરીબ લોકોને રેશનિંગ મફત, મફત પ્લોટ, મફત 2.5 એકર જમીન મળશે. ગરીબ લોકોને પોતાનું ગુજરાન ચલાવવા માટે રેતી, ખનીજ, પાણી માફિયા લોકોને ટેન્ડર બહાર પાડીને વેચી માર્યા છે ને, ગૌશરણો વેચી માર્યા છે ને, આ તમામ ગરીબ લોકોને પોતાની રોજગારી માટે રેતીની લીઝ આપવામાં આવશે, ખનીજની લીઝ આપવામાં આવશે, માટીની લીઝ આપવામાં આવશે. પાણી ટેન્ડરો બહાર પાડીને ઉદ્યોગપતિઓને વેચી નાખ્યું છે, ગૌચરણો વેચી નાખ્યા છે. શેર અને સલછેદના નામે ગુજરાતની જમીનો ઉદ્યોગપતિઓને રૂપિયામાં ખેરાત કરી દીધી છે. ભુજની હોસ્પિટલ અદાણીને વેચી નાખી, મુન્દ્રા બંદર અદાણીને વેચી નાખ્યું, કચ્છનું ગૌશરણ વેચી નાખ્યું, કચ્છના રણ વેચી નાખ્યા. અરે નર્મદાનો કમાન્ડ વિસ્તાર ધોલેરા ને ધોળકા, જ્યાં આ જ્યારે આ કમાન્ડ વિસ્તાર હતો, નર્મદા ડેમ બન્યો ત્યારે એ કમાન્ડ વિસ્તારમાં સર બનાવ્યું. ખેડૂતોની જમીન હડપ કરી લીધી. ખેડૂતોની જમીન હડપ કરીને ભૂ માફિયાઓને, લેન્ડ માફિયાઓને રૂપિયે ટોકન ભાડે આપી દીધી.
તમારી રાજકોટની બધી ઝૂંપડપટ્ટીઓમાં પીપીના નામે બધી ઝૂંપડપટ્ટીઓ પર બુલડોઝર ફેરવી દીધા, ગરીબ લોકોને રસ્તા પર લાવી દીધા અને ગરીબ લોકોને હારા હારા સપના બતાવ્યા. આ ઝૂંપડપટ્ટીઓમાં કોનો કબજો છે? ઝૂંપડપટ્ટીઓમાં કોણ મકાન બનાવે છે અને ઝૂંપડપટ્ટીઓની ખાલી જમીનો પર કોણ રહે છે? પીપીના નામે ઉદ્યોગપતિઓને માલામાલ કરનારી દેનારી આ ભારતીય જનતા પાર્ટીની તમામ પોલ ખુલ્લી કરશે અને ગુજરાતની 6 કરોડ જનતાને આઝાદીનો અહેસાસ કરાવશે.